નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે આપણે જ્યારે આ વિડીયો શૂટ કરવા જઈ રહ્યા છીએ ત્યારે તારીખ પંદર આઠ બે હજાર આજે હોય તો આજના દિવસની પીપીએસકે યુટ્યુબ ફેમિલીના તમામ વ્યૂઅર્સને હાર્દિક શુભકામના. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં દુધકિયા પરિવાર પધાર્યો છે. આજે દુધકિયા પરિવારની દીકરી કિંજલબેન રમેશભાઈ દુધકિયાની વીસમી પુણ્યતિથિ નિમિત્તે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવામાં આવી રહ્યું છે. ત્યારે આપણે સૌ કુદરતના શ્રીચરણોમાં પ્રાર્થના કરીએ કે કુદરત કિંજલબેનની દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે. આજના દિવસે એમના પાછળ અન્નદાન થઈ રહ્યું હોય ત્યારે એ દિવ્ય આત્મા જ્યાં પણ ક્યાંય હશે ત્યાંથી પૂરા પરિવાર ઉપર તેમનો આશીષ વરસાવી રહી હશે કે તેમની પુણ્યતિથિ નિમિત્તે અંધજનોને ભોજન કરાવવામાં આવી રહ્યું હોય તો આજે એ આત્મા જ્યાં પણ હશે ત્યાંથી ખૂબ ખુશ થઈ આ પરિવાર ઉપર પોતાનો આશીષ વરસાવી રહ્યો હશે. તો આજના ભોજનમાં શું એ મેનુ? શાક, પૂરી, પરોઠા, પૂર શાક, પુલાવ, ગુલાબજાંબુ, ફ્રાઈસ અને છાશ. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામે છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી અમે આપને આ સંસ્થા પર આવવાનું આમંત્રણ પાઠવીએ છીએ. દોસ્તો, એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર રાષ્ટ્રીય સેવા મંડળ મોરબી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ વન. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ ટુ, જેનું હાલ કન્સ્ટ્રક્શન કામ ચાલુ છે. દોસ્તો, એ જે સંકુલ ટુનું કન્સ્ટ્રક્શન કામ ચાલુ છે તે પ્રોજેક્ટ આપણો સાત કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ છે, જેમાં આપણા મુખ્ય દાતા ડૉક્ટર કુસુમબેન અમરતલાલ દોશી, જેમના માતબર દાનથી આપણે આ બિલ્ડિંગનું નિર્માણ કાર્ય ચાલુ કર્યું હતું, જે આજે જમીન પ્લસ સાત માળનું પહેલું ઇમારત આપણું તૈયાર થઈ રહ્યું છે. તો સંસ્થાને આ અંધજનોનો આશરો બાંધવામાં આર્થિક યોગદાનની ખૂબ જ જરૂર હોય ત્યારે આ વિડીયો જોનાર તમામ વ્યક્તિને મારા બે હાથ જોડી નમ્ર વિનંતી કે અંધજનોનો આશરો બાંધવામાં આપણે પણ આપનું અમૂલ્ય યોગદાન આપી અંધજનોના સર્વાંગી પુનર્વસન અર્થે આપણે પણ જોડાઈ અને આ સંસ્થા આ અવિરત યજ્ઞ કરી રહી છે એ યજ્ઞમાં આપણે પણ જોડાઈ અને અંધજનોના વિકાસ અર્થે આપનું અમૂલ્ય અને મહત્ત્વનું યોગદાન આપીએ. દોસ્તો, મોરબીની નેવું ટકા પબ્લિક હજી અમારી સંસ્થાથી અજાણ હોય એટલે સંસ્થા ચલાવવામાં પણ ઘણી તકલીફો પડતી હોય. સંસ્થાને હાલ પાંચ લાખ રૂપિયા ઉપરનો દર મહિનાનો ખર્ચ હોય અને સમાજને આ વિડીયોના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે સંસ્થાને હાલ આર્થિક યોગદાનની ખૂબ જ જરૂર હોય. આ સંસ્થા સમાજની છે, સમાજે ચલાવવાની છે, સમાજ છે તો આ સંસ્થા છે. અમે તો માત્ર નિમિત્ત છીએ અને અમે તો કુદરતના ટપાલી તરીકે અહીંની ટપાલ અહીંયાથી અહીંયા પહોંચાડવાનું કામ કરીએ છીએ. ત્યારે આપ સર્વેને નમ્ર વિનંતી કે આ યજ્ઞમાં જોડાઈ અંધજનોના વિકાસ અર્થે આપ પણ આપનું અમૂલ્ય યોગદાન આપો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમારી YouTube channel Ppsk Laxminagar Morbi વ્લોગને સબસ્ક્રાઈબ કરો. જો આપ અમને ફેસબુક પર જોઈ રહ્યા હોય તો અમારી Ppsk Laxminagar Morbi Facebook પેજને લાઈક અને ફોલો કરો. દોસ્તો, આ વિડીયોને, સંસ્થાની આ માહિતીને મોરબીના ઘર ઘર અને જન જન સુધી પહોંચાડવામાં અમારી મદદ કરજો. તો ફરી મળશું નવા વ્લોગ, નવી અપડેટ સાથે. ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.